નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત એકતા ઓડિટોરિયમ ખાતે Gujarat ના આદિજાતિ શ્રમ રોજગાર અને ગ્રામ વિકાસ વિભાગના રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં દેશમાં કટોકટી લાવ્યાના 50 વર્ષ પૂર્ણતાના અવસરે સંવિધાન હત્યા દિવસ 2025નો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે નાગરિકોને પ્રાસંગિક પ્રવચન, ડોક્યુમેન્ટરી ફિલ્મ તેમજ નાટ્ય દ્વારા રાજ્યકક્ષાએથી યોજાયેલા કાર્યક્રમ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. રાજ્યકક્ષાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતેથી યોજાયેલા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળી મુખ્યમંત્રીને પણ સૌએ ઓનલાઈન માધ્યમથી સાંભળ્યા હતા. કાર્યક્રમ બાદ એકતા ઓડિટોરિયમની બહાર સિગ્નેચર કેમ્પેઇનમાં સૌએ ભાગ લઈ બોર્ડ પર સહી કરી હતી અને કટોકટીની સમયરેખા અંગેનું પ્રદર્શન નિહાળ્યું હતું. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ઉપક્રમે એકતાનગર સ્થિત એકતા ઓડિટોરિયમ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે ભારત દેશમાં વર્ષ 1975માં આજના દિવસે તત્કાલીન સરકાર દ્વારા લોકશાહીને બાજુએ રાખી દેશભરમાં આજના દિવસે કટોકટી લાગુ કરી હતી. કોઈપણ કારણ વિના બળજબરીથી સરકાર સામે અવાજ ઉઠાવનારા લોકો, આગેવાનો અને નાગરિકોને જેલમાં કેદ કરી દેવામાં આવ્યા હતા. આ કટોકટીના સમયમાં લડત આપનારા, રાષ્ટ્ર માટે સમર્પિત અને જે લોકો તેમાં ભોગ બન્યા તે તમામને યાદ કરવા માટેનો આ દિવસ છે. કટોકટી લાગુ થવાથી દેશની અર્થવ્યવસ્થા પર વિપરીત અસર થઈ હતી. તેથી જ લોકતંત્રને ટકાવી રાખવા અને વ્યક્તિ સ્વાતંત્ર્યના અધિકારને જાળવી રાખવા માટે આ દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે સૌ નાગરિકોને તેમાં સહભાગી બનવા તેઓએ આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી, પૂર્વ મંત્રી શબ્દશરણ તડવી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન સંગીતા તડવી, જિલ્લા કલેક્ટર SK Modi, statue of યુનિટીના અધિક કલેક્ટર ગોપાલ બામણિયા, નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવી, જિલ્લા રમત વિકાસ અધિકારી દિનેશ ભીલ, my Bharat નર્મદાના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ચંદ્રકાંત બક્ષી, નાયબ કલેક્ટર, સંગઠનના અગ્રણીઓ, કાયદા નિષ્ણાંતો, માય ભારતના સ્વયંસેવકો અને જિલ્લાના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાન એક આપણા દેશનું સર્વોચ્ચ બંધારણ છે. એ સર્વોચ્ચ બંધારણને કઈ રીતે ટકાવી રાખવું એના માટેના પ્રયાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે કરી રહ્યા છે. એક ભારત શ્રેષ્ઠ ભારત બને, એક ભારત વિકસિત ભારત બને તે દિશામાં આગળ વધી રહ્યા હોય તો આજના દિવસે હું નર્મદાવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આપણું Gujarat વિકસિત Gujarat બને તે દિશામાં આગળ વધીએ એવી શુભકામના પાઠવું છું.